નહીં મુદર.
વારણ છૂટી નહીં ભાઈ,
હવે હવે છૂટી માં.
હાજર તો થવું પડશે.
મામા.
હે, હું ખબર પડશે વડનગરના દરિયાની હું રવાની meldi હેડું છું લે.
તારે જ ઉડાવવાના.
એ એ.
ખમા.
ચાલો જેમ
એમ કે આ ભાઈ હાજર થાય,
માં
સાચું.
હાજર થાય ને કદાચ બે ઘડી કદાચ મારા મેલડીના પ્રભુ આ ભાઈના પક્ષમાં નાવડું આમ કરીને જજ આ ભાઈના પક્ષમાં બેહ તો માનવું કા
માં મોના મારી તારો જય થશે મારી.
માનવન માં.
તે માગ્યો ને તે માગ્યો છો અમને.
તો નાવડું આમ આ બાજુ નમી જાય અને જજ આપના પક્ષમાં બેહ તો માનવાનું હું જજના બાજુ હું meldi ઠુવા મારવા બેઠી.
એવો
મામા.
તો સાચું,
આમાં
શું કહું છું તો બરોબર મંગાવો નારિયેળ અને ગોખલા હિસાબ પડ્યો છે.
તો સાચું. હમ સાચું માં.
એક વસ્તી ચોર નહીં, તારી આખી વસ્તી ચોર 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 ને ચોર ભાઈ.
આ આખું કુટુંબ ચોર.
તો એ તો સાચું છે,
મામા.
તમે એકલા નહીં, આખું કુટુંબ અહીં રહો.
અને પિસ્તાલીસ વર્ષથી આ વગડો આજકાલનો નહીં ભાઈ.
સાચું માં.
એ તો છે મારી.
તારું કુટુંબ ફેદાઈ ગયું તે ઘરનું સંભાળ્યું હોત તો કદાચ આ બહારનો વગડા પહેવા દેવત નહીં ભાઈ.
નહીં.
તે એક દીવાની ઓળખાણ છે, બીજા દીવાની ઓળખાણ નહીં. મોઘામ જ કરી ગયા છે. અને આના આના વડવા જે કરતા ને જીતતા ને ભાઈ એ દીવાથી જ જીતતા.
મામા.
સાચું છે.
હું કહું છું
સાચું.
આમાં
કેટલા કીધા ભાઈ કે ત્રણ મેક્યા અને
નહીં
અને બે
પાછળ બે મેક્યા એટલે પોચ વડવા થઈ ગયા
થઈ ગયા.
થઈ ગયા
વિનુભાઈ.
સાચું છે.
પાંચ વડવા.
અને પોચ વડવામાંથી આજે કદાચ પેલો છોડી દો, બીજો છોડી દો, ત્રીજા વડવા કદાચ તારો જોણકાર ડોહો, તારો જોણકાર મો તે જાદુગર ગણો, વિદ્યા ગણો અને
બીજા નંબરનો તો
મામા.
દુનિયાના મને કે પાછો પડવા દો તો હું meldi ના કહેવો. એ હું meldi જ બીજી નહીં ભાઈ.
મામા.
ખમા મારી.
બાપો મારે.
શું કીધું? એ meldi, એ meldi જ છે.
એક નારિયેળ મંગાવો ભાઈ, આ ધણી બાંધેલું, બીજે કોઈ ઓળખાણ પાડવા જાતી નહીં.
માં
ના, આ ધણી બંધેલો એનું
ના, આ બધેલા
પણ આ ધણીનું આજથી કદાચ હું માતા પગેરું પકડું પગેરું પકડું ના કેસ આખો આના પક્ષમાં લાઈન મેકી દઉં ભાઈ.
કાર્ય હોના જેવું માં
ખમા મારી.
અને જજ બોલવા બોલનાર તમારા પક્ષમાં તો માનવાનું કે ભાઈ સાચો હિસાબ.
એ ખોરો લે હે ધણી.